હવે હું તમને ખાલી છેલ્લે અંતમાં એક બે પ્રેક્ટિકલ પ્રસંગો દ્વારા સમજાવું કે સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ તમારા જીવનમાં હોય તો તમને કેટલો લાભ થાય છે. પ્રમુખ સ્વામી મહારાજ એક વખત વલ્લભ વિદ્યાનગરમાં હતા, ત્યારે એલિકોન એન્જિનિયરિંગ કંપનીના જનરલ મેનેજર નટુભાઈ પટેલ પ્રમુખ સ્વામી મહારાજને મળવા માટે આવ્યા, ગુણાનુરાગી સંસ્થાના. એમણે બહુ જ એક સરસ વાત કરી કે મેં પ્રમુખ સ્વામી મહારાજ તમને સવારથી સાંજ સુધી ઘણી બધી ક્રિયાઓમાં જોયા છે, તમને વોક લેતા જોયા છે, મેં તમને પત્રલેખન કરતા જોયા છે, લોકોને મળતા જોયા છે, સંસ્થાકી સંસ્થાકીય વહીવટી મિટિંગમાં બેઠેલા જોયા છે, ચર્ચા કરતા જોયા છે, સાંજે આવી રીતે સત્સંગ સભામાં બેઠેલા જોયા છે, લોકોના ઘરે ઘરે જતા જોયા છે. I have seen you in n number of activities of the day, પણ ક્યારેય તમારા ચહેરા ઉપર થાક, તણાવ, ગુસ્સો, કંટાળો, સ્ટ્રેસ, ટેન્શન, ડિપ્રેશન ક્યારેય નથી જોયું. એનું શું કારણ છે? પ્રમુખ સ્વામી મહારાજે બહુ જ સરસ જવાબ આપ્યો. આપણે બધાએ આ વિચાર અને આ ક્રિયા શીખવા જેવી છે. પ્રમુખ સ્વામી મહારાજે કહ્યું કે રોજ સવારે અમે ઉઠીએ અને દિવસમાં જે કામ કરવાનું હોય એ કામ અમારા હાથમાં લઈ લઈએ. આખા દિવસ દરમિયાન અમારી બુદ્ધિ શક્તિને આવડત જે ભગવાને આપી છે એ પ્રમાણે અમે કામ કરવાનો પ્રયત્ન કરીએ અને સાંજે એ કામ ભગવાનને પાછું આપી દઈએ કે મેં મારી બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે આ કામ કર્યું, હવે તમારે જે પરિણામ આપવું હોય એ મને માન્ય છે, હું રાજી ખુશીથી સ્વીકારી લઈશ. કોઈ સ્ટ્રેસ જ નહીં, no stress, no tension, no depression. એટલે સવારના પહોરમાં ઉઠીને કામ હાથમાં લેવું, પોતાની આવડત, બુદ્ધિ, હોશિયારી, શક્તિ પ્રમાણે કામ પૂરું કરવાનું ચોક્કસ પ્રયત્ન કરવો, પણ સાંજે એનાથી નિર્લેપ થવું. કામનું જે પરિણામ ભગવાનને આપવું એ આપે, મેં મારી બુદ્ધિ શક્તિ લગાડી દીધી, તો એનાથી તમને હળવાશ બહુ અનુભવાશે. આ સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ ટોપ મેનેજમેન્ટ ગુરુ શીખવાડે છે, attach yourself to the process, don't attach yourself to the results. પદ્ધતિને તમે વળગી રહો, ફાઇનલ પરિણામ આ જ જોઈએ, આ જ આવે તો જ હું સુખી, એવો નિર્ણય ના કરી નાખો. એક ગોલ ચોક્કસ નક્કી કરવો કે અહીં સુધી મારે પહોંચવું છે, પણ એ ગોલ સુધી પહોંચવા માટે તમારી બધી બુદ્ધિ શક્તિ આવડત તમે લગાડી દો, પણ એ ગોલથી થોડા ઓછા પહોંચ્યા તો સ્વીકારો. સ્વીકારતા નથી એટલે ટેન્શન ને ડિપ્રેશન આવે છે અને સ્લીપિંગ પિલ લેવી પડે છે. તમારે તમારી જાતને એટલું પૂછવાનું કે મારી નક્કી કરેલી હાઇટ સુધી પહોંચવા માટે મેં મારી બધી તાકાત લગાડી દીધી? યસ, બસ, તો ફાઇનલ પરિણામ મને માન્ય છે. Because if there are hundred reasons which can bring success to you, there are other hundred reasons which can bring failure to you, which are not in your control. તો એ સ્વીકારી લેવાનું.
બીજો એક સરસ પ્રસંગ તમને કહું કે જેની સ્પિરિચ્યુઅલ ઇન્ટેલિજન્સ આટલી બધી હાઈ હોય એ વ્યક્તિ કેવું કામ કરી શકે. બીએપીએસ સંસ્થાના બાળ મંડળથી એક છોકરો યશવંત જેઠવા, એ આ સંસ્કાર લઈને મોટો થયો. યુપીએસસી એને ક્લિયર કરીને આઈપીએસ ઓફિસર થયો. એમને ઓરિસ્સા કેડર મળી અને ત્યાં ઓરિસ્સામાં એમને મોકલવામાં આવ્યા. હવે આપણા આઈએએસ અને આઈપીએસ ઓફિસર્સને ખરેખર ધન્યવાદ આપવા જોઈએ. પૃથ્વી પર આપણા આઈએએસ ને આઈપીએસ ઓફિસર્સ એક જ એવા છે કે જેને ડિગ્રી મળે પછી બાવીસ, પચીસ, અઠ્યાવીસ વર્ષે એક નવી ભાષા શીખવાની. એટલે આમણે ઉડિયા ભાષા શીખવાની, આ ભાષા એ શીખ્યા. અત્યારે તે પ્રવચન કરતા તમને એમ લાગે કે આ તો બોર્ન એન્ડ બ્રોટઅપ ઓરિસ્સામાં છે. હવે ત્યાં નક્સલવાદ, એમને સુંદરગઢ જિલ્લામાં એસપી તરીકે મૂકવામાં આવ્યા. એમણે જોયું કે સખત નક્સલવાદનો ત્રાસ છે ત્યાં. હવે આની સાથે કેવી રીતે આપણે ડીલ કરવું? તો એમણે કહ્યું કે ખાખી કપડાં, પોલીસના કપડાં જોવે ને એટલે નક્સલવાદીઓના મગજમાં ઘૃણા ઉત્પન્ન થાય છે કે આ લોકો સરકારના માણસો છે, અમને હેરાન કરે છે અને અમને મારવા માટે આવ્યા છે, કારણ કે એ લોકો ભણતર ઓછું અને નક્સલવાદી વિચારધારા. યશવંત જેઠવાએ આ બીએપીએસ સંસ્થામાં નાનપણથી જે સંસ્કાર મળેલા એ પ્રેક્ટિકલી એપ્લાય કર્યા. પહેલું કામ એ કર્યું કે ઘરે ઘરે જઈને એ લોકોને કહ્યું કે તમારા બાળકને તમે ભણવા માટે સ્કૂલમાં મોકલો. તો કે અમારું ખેતર તો આટલું દૂર છે. એણે કહ્યું કે હું પોલીસની જીપ તમારા ઘરે ઘરે મોકલીશ, બાળકોને બેસાડજો, તમે પણ સાથે બેસો અને એને સ્કૂલમાં આપણે લઈ જઈએ. પોલીસ જીપ એને બાળકોને ગામડાઓમાં સ્કૂલે લઈ જવા માટે શરૂ કરી. બીજી વાત, એણે થયું કે આ પોલીસમેન અને આ પ્રજા બંને નજીક આવવી જોઈએ, એટલે એને પોલીસ અને પ્રજા વચ્ચે ક્રિકેટ મેચ શરૂ કરી. ત્રીજું એણે શરૂ કર્યું કે પોલીસોને કહ્યું કે તમે સંવાદ અને નાટક તૈયાર કરો. એટલે પોલીસ બધાએ સંવાદ અને નાટક ગામડે ગામડે જઈને રાત્રે સ્ટેજ ઉપર ભજવે. એટલે લોકોના મનમાંથી, માનસમાંથી આ વિચાર દૂર થયો કે આ લોકો આપણા આપણને મારવા માટે જ આવે છે, આ લોકોને આપણા પ્રત્યે ઘૃણા છે એવું નથી. એમ કરતા કરતા પોલીસ અને પ્રજા નજીક આવી. ઘણા બધા નક્સલવાદીઓને એમ થયું કે આ તો આપણું સારું ઈચ્છે છે, પોલીસ વેનમાં આપણા છોકરાઓને સ્કૂલે ભણવા લઈ જાય છે. પોલીસોને કીધું કે તમારે સાંજે બે કલાક ફરજિયાત ગામડાના છોકરાઓને ટ્યુશન આપવાનું. જો આ સંસ્કાર, આ ભાવના, આ આધ્યાત્મિક બુદ્ધિ કહેવાય. અને તમને આશ્ચર્ય થશે કે ઓરિસ્સાના એ સુંદરગઢ જિલ્લામાં આ પ્રયોગથી સંપૂર્ણ નક્સલવાદ નાશ પામી ગયો.
અને યશવંત જેઠવાને એ હાઈએસ્ટ પોલીસ એવોર્ડ પણ મળ્યો, ઇન્ટરનેશનલ રેન્કિંગ પણ બહુ જ મોટું મળ્યું અને પૃથ્વી પરથી પચાસ એક દેશોના ટોપ હંડ્રેડ એન્ડ ફિફ્ટી પોલીસ ઓફિસર્સને સ્વિટ્ઝરલેન્ડની એકેડેમીમાં સ્પેશિયલ ટ્રેનિંગમાં મોકલવામાં આવ્યા હતા. એમાંથી ભારતમાંથી એકમાત્ર આ યશવંત જેઠવા ગયેલા અને ત્યાં પણ ટ્રેનિંગ પૂરી કરી એક મહિનાની, પછી એની એક્ઝામ્સ લેવાની, એમાં એ પ્રથમ નંબરે આવ્યા. અત્યારે યશવંત જેઠવા આજના દિવસે, એટલે કે અત્યારે હાલમાં એ પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીના સ્પેશિયલ પ્રોટેક્શન ગ્રુપમાં એ પોતે એસપી તરીકે એની ફરજ બજાવે છે. એટલે તમારા આધ્યાત્મિક વિચારો હોય, જો નક્સલવાદને નાબૂદ કરવા સુધી એ વિચારો કામ કરી શકતા હોય તો તમારા પરિવારમાં સંપ માટે તો એ કામ કરે કે ના કરે? તો આ મેં તમને બે મોટા પ્રેક્ટિકલ પ્રસંગો કીધા. એક, કામ બુદ્ધિ શક્તિ આવડત પ્રમાણે પૂરા જોશથી દિવસ દરમિયાન કરવું અને સાંજે ભગવાનને અર્પણ કરવું કે જે પરિણામ આપવું એ આપો, મને માન્ય છે. એટલે ટેન્શન ફ્રી, આનંદ અને હસતા રહેવું. અને અમે એસી વર્ષ જ જીવવું છે, અત્યારે સ્માઇલ નહીં કરીએ ક્યારે કરશું? અત્યારે આનંદ નહીં કરીએ તો ક્યારે કરશું? અને બીજું આ કે તમે આધ્યાત્મિક બુદ્ધિ વાપરશો, જે મેં તમને આઠ પ્રકારની કીધી અને પ્રસંગો કીધા. I challenge, I guarantee and I clearly put forward a statement that there is no problem upon this earth that cannot be solved with spiritual intelligence. પૃથ્વી ઉપર કોઈ પ્રશ્ન એવો નથી જે આધ્યાત્મિક બુદ્ધિથી એનું સમાધાન નથી, એ થઈ શકે છે. તો આ હકીકત છે.